નમસ્કાર દર્શક મિત્રો, હું છું હિરલ પટેલ. GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર સાથે.
શિવાય પ્રોડક્શન દ્વારા અમદાવાદમાં પ્રખ્યાત યુવા કોરિયોગ્રાફર કેયુર વાઘેલા સાથે વિશેષ ડાન્સ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપ નવરંગપુરા ખાતે આવેલ the link, Vijay cross road પર આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ડાન્સ પ્રેમીઓને હિપ-હોપ, કંટેમ્પરરી, ફ્યુઝન, બોલિવૂડ, ગરબા, ફ્રીસ્ટાઈલ અને બ્રેક ડાન્સ જેવી વિવિધ ડાન્સ સ્ટાઇલ્સ શીખવાની તક મળી.
મારું નામ ચિરાગ શર્મા છે. હું ચિરાગ શિવાય પ્રોડક્શનનો ફાઉન્ડર છું અને આ જર્નીની જે શરૂઆત છે એ મારા વાઈફના એક વિઝનથી સ્ટાર્ટ થઈ હતી, કે જેમણે એક વિઝન જોયું કે અત્યાર સુધીની જર્નીની અંદર મેં પંદર વર્ષ જે આ ઇન્ડસ્ટ્રીમાં આપ્યા છે, કે જેની અંદર નામી અનામી કોરિયોગ્રાફર્સ, એક્ટર્સ, ડાન્સર્સ, પ્રોડ્યુસર્સ સાથે જે કામ કર્યું છે, તો અત્યાર સુધીના એક્સપિરિયન્સને હવે એક્સપ્લોર કરવાની વાત છે કે એ એવા લોકો સુધી પહોંચે કે જેની અમે હેલ્પ કરી શકીએ, કે જ્યાં જે એવા ટેલેન્ટેડ પર્સન્સ છે કે જે લોકોને એ પ્લેટફોર્મ નથી મળ્યું, તો શિવાય પ્રોડક્શન એ લોકોને એ પ્લેટફોર્મ પૂરું પાડશે. અને શિવાય પ્રોડક્શન તરફથી સ્કૂલ્સની અંદર જેટલા પણ સ્ટુડન્ટ્સ છે, એમનામાં જો ટેલેન્ટ છે તો અમે એ બધા સ્કૂલ્સને અને સ્ટુડન્ટ્સને અપ્રોચ કરીએ છીએ કે એમના માટે અહીંયા જે સુવિધાઓ છે એક્ટિંગ, ડાન્સિંગ, મોડલિંગની, એ ફ્રી ઓફ કોસ્ટ રહેશે. સાથે ફ્યુચર પ્રોજેક્ટ જે છે એ શોર્ટ ફિલ્મ્સ, વેબ સિરીઝ ને એ બધા રહેશે જે શિવાય પ્રોડક્શન લોન્ચ કરશે.
ઓકે, હાય, મારું નામ શ્વેતા છે.
આપનું ઇન્ટ્રોડક્શન.
આ હું શિવાય પ્રોડક્શનની કો ફાઉન્ડર છું, રાઈટ? અને તમે જેમ પૂછ્યું મને કે તમારું વિઝન શું છે, અમારો વિઝન એ છે કે અમારી પાસે જેટલા બી સ્ટુડન્ટ આવશે, કેટલા બી કેન્ડિડેટ આવશે, એ લોકો તરફ એ લોકોને અમે પૂરતી પ્લેટફોર્મ આપીશું જે ઓટીટીમાં કામ કરી શકે છે, શોર્ટ ફિલ્મ્સમાં કામ કરી શકે છે, ફિલ્મ્સમાં કામ કરી શકે છે, ડાન્સિંગમાં આગળ વધી શકે છે, એક્ટિંગમાં આગળ વધી શકે છે, એ રીતેનું રહેશે. અને જે વર્કશોપનું છે, અમારું વર્કશોપ અલગ અલગ, પહેલાં ગુજરાત લેવલે અમે અમારું ફર્સ્ટ ટાર્ગેટ છે કે અમે ગુજરાતના સ્ટુડન્ટ્સને ઓપોર્ચ્યુનિટી આપીશું. સો પહેલાં અમારો ટાર્ગેટ રહેશે કે ગુજરાતના બધા મેજર સિટીઝને એ અમે કવર કરીએ. સેકન્ડ રહેશે નેશનલ લેવલ પર અને થર્ડ રહેશે ઇન્ટરનેશનલ લેવલ પર.